નમસ્કાર, હું ગૌતમસિંહ checkpost live Nadiad થી. આપ આજે વિડીયો જોઈ રહ્યા છો તે વિડીયો આજ રોજ ત્રણ સાત બે હજાર પચીસનો સાંજનો વિડીયો છે, પાંચ વાગ્યા પછીનો. જ્યારે હું ઘરે જઈ રહ્યો હતો ત્યારે મિશન રોડ ઉપર વચ્ચે જે એક ફાટક આવે છે, ફાટકની સહેજ આગળ ખૂણામાં ગાયોનું એક ઝુંડ ઊભું હતું અને મેં ધ્યાનથી જોયું તો એ સાંજના સમયે ચા નાસ્તાનો પ્રોગ્રામ ચલાવી રહ્યું હતું. એ જે ગાયો છે એ તે સાંજના સમયે ભેગી થઈ કંઈક ફ્રૂટ કે કંઈક ખાઈ રહી હતી, કોઈ આપી ગયું હશે તો. અને એ બાબત જોઈને મને ઘણો આનંદ થયો કે ગાયોમાં કેટલી એકતા છે કે બધી ભેગી થઈ અને ત્યાં નાસ્તો પાણી કરી રહ્યું હતું. અને એ બાબત જોઈને મને ઘણો આનંદ થયો, પણ સાથે સાથે દુઃખ પણ થયું કે Nadiadનું પ્રશાસન આ ગાયોના જે પ્રશ્ન છે કે રસ્તામાં અડચણરૂપ બનવું, લોકોને શિંગડામાં ભેરવી નાખવું, લોકોને ઈજા પહોંચાડવી, લોકોને શું કહેવાય પચાસ ટકા માયકાંગલા બનાવી દેવાના, ઘણા લોકોને મારી પણ નાખ્યા છે આ રખડતા ઢોરોએ રસ્તામાં. તો આ બાબતે પ્રશાસને શું કામ કર્યું? આ જુઓ, તમે આજે જોઈ રહ્યા છો તે ગાય આ છે મિશન રોડ ઉપર ગુરુદ્વારાની સામેની સાઈડે રસ્તા ઉપર ઊભી રહેલી ગાયો, બરોબર છે. હવે તમે જે આગળ જોશો એ આવશે ઝલક રિંગ રોડ ઉપર, ઝલકથી પીજ રોડને જોડતા રિંગ રોડ ઉપર રસ્તામાં વચ્ચે આ ગાયો ગાયોનું મોટું ઝુંડ તમે તમે જોઈ શકો છો કે આ કેવી રીતે આ ટ્રાફિક જુઓ તમે કઈ રીતે આ પસાર થઈ રહ્યું છે. અને આમાંથી જો કોઈ ગાય કે આ માની લો કે આ બધી એ બધી ગાય જો એકી સાથે દોડાદોડી કરી મૂકે રોડ ઉપર તો આ અવર જવર કરનારી પબ્લિકનું શું થાય? જુઓ તમે, જુઓ તો ખરા. હવે આ જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમનું સોલ્યુશન શું? જ્યારે આપણા Nadiadના મહાનગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી ગયા અને નવા મહાનગરપાલિકાના કમિશનર શ્રી આયા, સોલંકી સાહેબ ભાવનગરથી Nadiad પધાર્યા છે. તેમને હું છવ્વીસમી જાન્યુઆરીએ કાર્યક્રમમાં મળ્યો અને એમની મેં એક બાઇટ લીધી. મેં કહ્યું, સાહેબ, એ Nadiadનો એક પ્રાણ પ્રશ્ન છે કે આ આ ગાયોનું નિરાકરણ ગાયો બાબતે. તો એમણે મને એ ટાઈમે એવું કહ્યું કે અમે હવે નવા નવા આવ્યા છીએ, છ મહિનાની અંદર બધું પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે. હવે મહાનગરપાલિકાના કમિશનર શ્રી સર છ મહિના થઈ ગયા. હવે બોલો, મારી જોડે તમારી જ બાઇટ છે, તમે જ બોલેલા તમારા શબ્દો છે. હવે બોલો, શું કરવાનું છે? બોલો, આ ગાયો બાબતે પ્રશ્નનું નિરાકરણ કરશો કે માનનીય ગુજરાત હાઈકોર્ટનું તમે અપમાન કરતા રહેશો? માનનીય ગુજરાત હાઈકોર્ટે આદેશ આપેલા છે દરેકે દરેક નગરપાલિકા પ્રશાસનને બધાને કે આ ગાયો બાબતે નિરાકરણ તાત્કાલિક લાવો, પણ હજી સુધી નડિયાદની અંદર એવું કંઈ જણાઈ જણાતું નથી. એના રસ્તા વચ્ચે અડચણરૂપ ગાયોની ભરમાર દિવસે ને દિવસે વધી રહી છે અને આ બાબતે નડિયાદનું પ્રશાસન બિલકુલ ચૂપ. દરેકે દરેક અધિકારી કશું બોલવા તૈયાર નથી. અરે ભાઈ, તમે લોકો સરકારી નોકરી કરો છો તો કમસે કમ ભારત માતાની સેવા તો કરો, ભારત દેશ માટે કંઈક તો કરો. તમે કંઈ નહીં કરો અને પછી તમે ખાલી ખાલી ભક્તિ કરશો તો એનો કશો મતલબ નથી. કોન્ક્રીટ કામ કરવું પડે, કોન્ક્રીટ દેશભક્તિ બતાવવી પડે, કોન્ક્રીટ તમારે બધું કરવું પડે તો જઈને કંઈક કામ થાય. આ તમે જોઈ લો, ઝલક રિંગ રોડ ઉપર આ શું દશા છે ટ્રાફિકની, તમે જુઓ. અને આ પ્રશ્ન આવી રીતે રાત્રે કોઈ આવતું હોય ને આ રાત્રે આ રોડ ઉપર લાઇટો પણ હોતી નથી, સ્ટ્રીટ લાઇટ. આજે તમને થાંભલા દેખાય છે, ખાલી શોભાના ગાંઠિયા સમાન છે બસ, બાકી અહીંયા લાઇટ હોતી નથી. અને આ રસ્તામાં જો આ ગાયો રાત્રે રાત્રિના સમયે જો આ રીતે અહીંયા દોડભાગ કરે અને કોઈ આવતું જતું હોય તો એની શું દશા થાય? આ જુઓ, મિશન રોડ ઉપર ફાટકની બાજુમાં સાંજના સમયે ચા પાણી કરી રહી છે નડિયાદની રસ્તા ઉપરની ગાયો. બરોબર, જુઓ તમે, જુઓ, શાંતિથી આરામથી કેટલી આરામથી ખાણીપીણી કરી રહી છે. આ છે રસ્તામાં જેમ કે ટ્રાફિક નિયમન કરી રહી હોય કે ભાઈ આ બાજુ ડાબુ બાજુ ચાલો, જમણી બાજુ ચાલો, રિક્ષાવાળાને કહેતે કે ભાઈ ચાલ આ બાજુ ચાલ, એમ એ રીતે જાણે ટ્રાફિક નિયમન થતું હોય. અને અહીંયા તો જાણે ઉપવાસ પર બેઠી હોય એ રીતે અહીંયા આગળ વર્તન છે. તમે જોઈ શકો છો કે જાણે અહીંયા રસ્તા ઉપર ધરણા કાર્યક્રમ યોજ્યો હોય કે ભાઈ અમે તો અહીંયા આગળ ઊભા રહીને ધરણા કરીશું, તમારાથી થાય તે કરી લો, અમે તો આ રીતે જ રસ્તામાં ઊભા રહીશું. બોલો, આમની સામે કેમ કેમ જોર જબરદસ્તી કરતા નથી તમે? આમને એમની યોગ્ય જગ્યાએ પહોંચાડો, સારું સારું એમને ખાવા મળે પાંજરાપોળમાં, સારું એવો ઘાસચારો મળે, શરીર સારું રહે, ટાઈમે મેડિકલ ફેસિલિટી મળે. આ રસ્તા ઉપર તો લોકોની મેડિકલ ફેસિલિટી વધી જાય છે, જનતાની મેડિકલ ફેસિલિટીમાં વધારો થઈ જાય છે.
અને છેલ્લે નુકસાન તો ગુજરાત રાજ્ય સરકારને જ છે, કારણ કે આયુષ્યમાન કાર્ડની અંદર જ ડૉક્ટરોએ ઓપરેશન કરવા પડશે. જે ગાય જે ગાયે એમના શિંગડામાં ગોથે ભરાવશે માણસને, એ જશે ત્યાં ઓપરેશન કરાવવા, તે આયુષ્યમાન કાર્ડમાં જ કરવું પડશે. મોટે ભાગે અત્યારે લોકો આયુષ્યમાન કાર્ડનો યુઝ કરતા હોય છે. તો હવે એ આયુષ્યમાન કાર્ડના જે પૈસા છે એ ગુજરાત સરકારે જ આમ ઇનડાયરેક્ટલી ચૂકવવાના થાય, બરોબર છે, હોસ્પિટલને. એટલે કહેવાનો મતલબ શું છે કે આમ ને ને આમ નુકસાન છેવટે રાજ્ય સરકારને જ છે. એના કરતાં તો એના અડધા ખર્ચામાં આ ગાયોના પ્રશ્નનું નિરાકરણ થઈ જાય. બોલો, કેવો આઈડિયા લાગ્યો અધિકારીશ્રીઓ તમને? જય હિન્દ, જય ભારત.